કોડીનારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું નિવેદન. કોડીનાર સુગર મિલની અંદર 2002માં gujarat ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આવ્યા હતા. હું નરેન્દ્રભાઈ અને નિમિતભાઈ આખી રાત સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. કેટલી વાર કોડીનાર આવું, કોડીનારના ખેડૂતો પકડે છે કે હવે આનું કાંઈ કરો. નરેન્દ્રભાઈએ વચન આપ્યું હતું અને ભાજપના બધા કાર્યકર્તાઓએ પણ વચન આપેલું. એ મોદી સાહેબનું વચન એટલે પથ્થર પરની લકીર. આજે મોદી સાહેબનું વચન પૂરું થવા જઈ રહ્યું છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
કરાવશો. તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ આ અવસરને યાદગાર બનાવીએ. આપનો ખૂબ ખૂબ આભાર. અને આવો આ સંદર્ભમાં નિર્મિત.
આજે હું તાલાલાને કોડીનાર આવ્યો છું ત્યારે હમણાં દિલીપભાઈએ મંચ ઉપર મને યાદ કરાયું કે આ કોડીનાર સુગર મિલની અંદર 2002માં gujarat ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે હું, નરેન્દ્રભાઈના દિલીપભાઈ ત્રણે આખી રાત આ જ સુગર મિલમાં રોકાયા હતા અને પછી સુગર મિલ બંધ થઈ ગઈ. જેટલી વાર હું કોડીનાર આવું, કોડીનારના ખેડૂતો પકડે કે હવે આનું કંઈક કરો. નરેન્દ્રભાઈએ પણ વચન આપ્યું અને ભાજપાના બધા કાર્યકર્તાઓએ વચન આપેલું અને મોદી સાહેબનું વચન એટલે પથ્થર પરની લકીર. આજે મોદી સાહેબનું વચન પૂરું.